Vav તાલુકામાં માધ્યમિક શિક્ષકોની ભરતી મુદ્દે શિક્ષકોએ આવેદનપત્ર આપ્યું. તાજેતરમાં વાવ તાલુકાની અંદર ધોરણ 9થી 12ના વર્તમાન શિક્ષકોની જે ભરતી કરવામાં આવી છે, જેમાં શિક્ષકોને ડબલ સ્કૂલ મેળવવાને બદલે હજુ શાળા મળી નથી. થોડા માટે ઉમેદવારો રહી ગયા હોવાથી વાવ તાલુકાના પીડિત ઉમેદવારોએ તેમજ સાથી મિત્રોએ સાથે મળી વાવ મામલતદારને આવેદનપત્ર પાઠવી શિક્ષક ભરતીનો ફરીથી નવો રાઉન્ડ બહાર પાડવાની માંગ કરી છે, જેથી કરી પીડિત ઉમેદવારોને ન્યાય મળી શકે છે.
વાવ મામલતદાર કચેરી ખાતે જે વર્તમાનની અંદર જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે 9થી 12, એની અંદર હજુ પણ ડબલ સ્કૂલ મળવાના લીધે હજુ પણ ઉમેદવારોને શાળા મળેલ નથી. એથી જે નીચે થોડા માટે જે ઉમેદવારો રહી ગયેલા છે, એ હેતુથી આજે અમે વાવ મામલતદાર કચેરી ખાતે મારા સાથી મિત્રોની સાથે, વડીલોની સાથે આજે આવેદનપત્ર આપ્યું છે. સરકારશ્રી સામે એક જ માંગ છે કે ફરીથી સેકન્ડ રાઉન્ડ પાડવામાં આવે અને જેટલું શક્ય બને એટલો વધારો કરવામાં આવે.